નમસ્કાર, આપણી ચેનલ ઉપર આપનું સ્વાગત. આજે ઘણા બધા ખેડૂત ભાઈઓએ પ્રશ્ન પૂછ્યા હતા કે હવે આગામી દિવસોમાં એરંડા અને ગવારના વાવેતર માટે વરાપ આવશે કે નહીં. લગભગ અમુક ગામોમાં વરસાદ બિલકુલ છવ્વીસ તારીખ સુધી નહીવત રહેશે. અમુક ગામોમાં જે આપણે આગાહી કરી છે એ ગામોમાં દસ પાંચ ગામોમાં વરસાદી ઝાપટા આવવાની શક્યતા હજુ છે અને લગભગ આવશે એવી શક્યતા પણ છે. અમુક ગામોમાં નહીં આવે બિલકુલ અને અમુક ગામોમાં થઈ શકે છે. એટલે એકંદરે એવું ના કહી શકે કે આ પાંચ દસ ગામોમાં થશે કે નહીં થાય. આપણા મંત્રી સાહેબ ભૂરાભાઈનો એક સવાલ હતો કે વરાપ આવે તો સારું, પણ હવે ફેરે જે સિસ્ટમો બનવાની છે એ પચીસ ચોવીસ તારીખથી એ સિસ્ટમ બંગાળની ખાડીમાં સક્રિય થશે અને સત્યાવીસ તારીખની એની અસર આપણા વિસ્તારમાં દેખાવાની શરૂઆત થશે. અમુક વિસ્તારોમાં સારો વરસાદ અને અઠ્યાવીસ તારીખનો સાર્વત્રિક વરસાદ આપણા વિસ્તારમાં થવાની શક્યતા છે. અને બીજી એક સિસ્ટમ ફરીથી એના અઠ્યાવીસ તારીખની ડેવલપ થશે અને જે ઉત્તર ભારતથી પર્યટન લઈને રાજસ્થાન ઉપર આવવાની છે, એટલે એનો પણ પ્રભાવ આપણા વિસ્તારમાં પડવાનો છે. એટલે ઉપર ઉપર બે સિસ્ટમના પ્રભાવથી આપણા વિસ્તારમાં અમુક લગભગ ઘણા બધા વિસ્તારોમાં સારો વરસાદ થશે અને મેં અગાઉ કહેલ છે કે આ વખતે સાર્વત્રિક વરસાદ થવાની પૂરેપૂરી શક્યતા છે. બસ એ જ. જય જવાન, જય કિસાન.